અને મારા મેળામાં ટગર ટગર તાકીને બેઠું હોય અને એની ભૂખ પૂરી ન કરું, મારું નોમ ગુંદરાનો ગોગોની જગતમાં સભાવાળો.
કે આવો મારા શેદુરિયા ફોલવાળા, ધોળી ધજા નાગફળા આખા ગોમની આગવી ઓળખેણ રાખનાર મારો નાગરાજનો નિશાન રાખનાર.
ભક્તો, મારા મેળાના મોતિયાની મોઘા મહેમાનો, સંજય ગમન ભુવા નાગફણ ગોગા તળાવની પાલો નાગાયો. એ સભાવાળો, જી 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 જી, મારો ગોગાનો બાધાવાળો આવ્યું છે અને અમે હોજી કીધું એમ કોઈ વડોદરા, કોઈ કચ્છ, કોઈ હાલોલ કાલોલ, કોઈ વડોદરાથી કોઈ ફોન કર્યા કે ભુવાજી બે વાગે આવો બેહો, કોઈ કીધું કે એક વાગે આવો, પણ જે જે મને મારો રોમ વાવડે અને મારા વગડામાં આવ્યો અને દુઃખ જો વતાડી નજર, મારું નોમ નાગ ભૂલ્યો ને જગતમાં સભાવાળું. ગમન ભુવાજી, અર્જન મકોણા મજાકુ છો આ વેળાઈ, રમેશભાઈ, ગણપતસિંહ, અમરત, જી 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 જી, ટગર ટગર મારી ગાજી હોમો તાચી રહ્યું છે અને તમારી ઓતળી કકડી રહ્યો અને મારા દેવના હપારાની ગમન ભુવાજી જરૂર હશે, જરૂર હશે. અને મારું દેવ દેવ કરી દાડો ગાંઠ્યું છે, એનો જો હાથ ન ચાલુ તો મારું નોમ ગુજરાનો ગોગોની જગતમાં.
ઓ એ માર્ગ મેલો રઢી માર્ગ મેલો બન રાવણનો માર્ગ મેલો.
એ બેઠી બેઠું મારી કુવાઈશું, મારી દીકરી બેઠી બેઠી મારી કયું હાથ જોડો, તમે ઊભો થો, મને ખોળામાં હાથ જોડો, નાસાઈ કરો દેરો નહીં. હું તમારી ઓછા તાકું અને શું દુઃખ પડ્યું, શું દુઃખ પડ્યું એનું માપ ના કાઢો તો મારું નામ ના ભૂલ્યો નહીં જગતમાં સભાવાળું.
તમે ઊભો થો અને મન જગાડો, હાથા જોડી કરો તમે મગજ માગો એ ગોગો નહીં. હું હું તો તમારી વસમ ગમન ભુવા તાકો, શું દુઃખ છે, શું સુખ છે, એનું માપ કાઢનારો દેવ છું. અને જેને પૂછવું હોય ને ત્રણ વાગ્યા પછીની મારી છૂટી છે, જાહેર મારી લાઈન થાય, જે જે પૂછે ને ઉતરવાની ઘેરે આહારી નગરો મારું નોમ ગુંદાળો ગોગો નહીં. હાજર મજા બેટા, હાજર મજા બેટા, હાજર મજા. રાત રાખ્યું તારી કોડું ઝાલ્યું છે, ઝાલી રાખ્યું જા મજા રાખ્યું. શિંજીભાઈ ગમન ભુવાજી મારા ભગવાન આ વેળાએ ભાઈ ડીસાથી કોઈ આયા છે, માળી આયા છે, અમૃતલાલ ભગવતી શોરૂમ વાળા, તમને મજા કુછો, આખો પરિવાર આવ્યો છે. અને મારા ભુવા મંડળ આવ્યા છે, મારા ગોમવાસી અને મારા દીકરી દોડી દોડી ઘીરે બે કલાક એનો માવતર કહેતો ટોપું ન કરી અને મારા ગોગાના મહિનાથી વાસીનો ફોટો કર્યો છે ને મારી સફાઈ કરી છે ને મારા આના હાથમાં ઉપાડી ઉપાડી બહાર મેલ્યા છે. જો એનો પલા પરા પરવણ રાશિ હરિની મજૂરી કરવા નરડો મારું નામ નાગ ભૂર્યો છે જગતમાં. સ્વભાવ બુન મજા દેવશીભાઈ મજા સ્વભાવ ગમન ભુવા ખૂબ આનંદ છે. અને મારો ભગવાન તમારું મારા ગોગાનો ભાવ ભાળી કદાચ મારી ગાદીનો ભાવ ભાળીને આયા છો. આ ગોમ હિસાબે ગોગા મહારાજે કદાચ તમે ગોમનો ભાવ ભાળી ઘડીક આયા છો તો જેવી દીપા હોર રાખતી છે એવી ચોય જોખાસ નહીં આવે મારા ભગવાન ગાદીના રોમ એવું કે છે એવો હું નાગફણાનો ગોગો કોશી સ્વભાવવાળો. હા હવે ભુવાજી ને ધૂણવાની ગાદી બેહવાની રજા લો તો તમારા બધાને જે ભૂખ છે એ ભુવાજીને ખબર છે અને મને ખબર છે કે તમારે એને કંઠ હોબળવો છે, એને દર્શન કરવા છે. એટલે ભુવાજીને અને દીપમાને હું આ ગાદી બેહવા તારો પટેલ મજા કરું છું.
ઓ એ વાદી આયા રે આજ વાદી આયા કોંગ વાદી. એ વાદી આયા રે ગોગા વાદી આયા કોંગ
કેટલો વરસાદ આવ્યો?
વાદી.